એ રામ રામ દાદા.
સીતારામ સીતારામ હિતેશભાઈ.
એટલે વાહ ભાઈ વાહ, હોકારો પણ નબળો નહીં ખેડૂત.
વાહ, વાંકારો થોડો નબળો હોય.
તો તમારું નામ?
મારું નામ વિશ્રામભાઈ.
વશરામભાઈ. આખું નામ?
આખું નામ વિશ્રામભાઈ હર્ષિભાઈ, ગામ કોંજળી, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર.
કોંજળી, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર.
હા.
હવે આ દાદા આપણી દુકાને આવ્યા છે તળાજા ખેતી કા સાગરમાં, નીલમ એગ્રોમાં, અને ડુંગળીની દવા લેવા આવ્યા છે. પરંતુ એને આપણો વીડિયો જોઈ અને ધાનુકા કંપનીનું વેટશીટ વાપર્યું હતું, બરોબર ને? તો આપણે એનો અનુભવ એમના મોઢેથી જ છે કે એ ખેડૂત ભાઈનો અનુભવ પોતાનો કે ખેડૂત ખેડૂત કે વધારે મજા આવે,
ખેડૂત કે તો વધારે એનું રિઝલ્ટ આવે ને આપણે ખોટા પૈસા દવાની અંદર ન જાય, અને જે હાસી માહિતી આપે ત્યાં જ તમે દવા લ્યો.
ન જાય. હા, એ તો તમે આ વિડીયોના માધ્યમથી જોયું હતું અને એમાં નાખ્યું હતું પેલા
હા, ડુંગળીની અંદર મેં આને વાપર્યું.
ડુંગળીની અંદર.
હા, તમે તો એક વેંતનો ઝાકળ આઘો રહ્યો એમ કહેતા, પણ એક ફૂટ ઝાકળ આઘો રહે તો જ બકે.
હમ એમ
ધાનુકા કંપનીનું વેક્સિટ,
ધાનુકા કંપનીનું વેટશીટ.
ધાનુકા કંપનીનું વેક્સિટ.
આપણે કહીએ છીએ કે ભાઈ ઝાકળ માટે ધાનુકાનું વેટશીટ વાપરો, એક વેચ આઘું રે.
હા, એક વેતની પણ એક ફૂટ.
એટલે ઉલ્લી ઉલ્લી કે બોલો
હા, પણ આપણે વાપરેલું છે.
એમ ને?
હા, વાપરેલું.
હા, વાપરી અને પછી બીજે દિવસે જોવા જતા પાછા કે
હા, બીજે દિવસે સવારમાં મારે ઝાકળ આવ્યો ને હું વાડિયાર હોઉં છું.
હા હા ડુંગળીમાં નાખેલા.
ઝાકળ ડુંગળીમાં નાખ્યું હતું અને તેથી જ સવારે ઝાકળ આવ્યો અને મેં જોયું આઘો એક ફૂટ ઝાકળ આઘો રે.
હા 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 એટલે આપણે જે કઈ એ સાચું કે ખોટું?
કહીએ એ હિતેશભાઈ આમાં કાંઈ ન ઘટે.
એમ ને એમ ને
હાસુ તમે જે આવા એગ્રો વાળા હાસી માહિતી આપો એટલે ખેડૂના ખોટા પૈસા જાય
હમ ખોટા બીજા પૈસા વાપરે ને કે સીધો ઉપયોગ થાય.
નહીં. સીધો ઉપયોગ થાય, જે દવાનું રિઝલ્ટ આવતું હોય એ ખેડૂત વધારે આગ્રહ રાખો તમે વાપરવાનો.
એટલે આપણને શું છે કે આપણને કંપની વાળા કે ને આપણે કોઈને માહિતી આપી એમ નહીં, આ તો આપણો ખુદનો અનુભવ હતો એટલે મેં વિડીયોના માધ્યમથી બધાને જાણકારી આપી અને આ વીડિયો જોઈ અને તમે વાપર્યું એટલે તમને પોતાને અનુભવ થઈ ગયો ને
હા હા હા, મને પોતાને યુટ્યુબમાં હું આ વિડીયો જોઉં છું હિતેશભાઈના, ખેતી કા સાગર નીલમ એગ્રો, હિતેશભાઈ પટેલિયા.
ખેતી કા સાગરમાં આપણા. હા, અને અને તમે આ મવાથી લેવા છે, ક્યાંથી લેવા હતા?
અને હા, મવાથી, હું આ મવાથી લીધું હતું મેં.
હા, એમ. એટલે આપણે કહેવાનો મતલબ એવો નથી કે તમે આપણે જાહેર તમને ભલામણ કરી હોય અને તમે તળાજા જ લેવા આવો, આપણે કઈ હા બસ એમ.
હા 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 હા, ના, કોઈ પણ એગ્રોમાં મળે તમને.
પણ આ વસ્તુનો આપણો આગ્રહ એવો હતો કે તમે આ વસ્તુ નાખો તો તમને રિઝલ્ટ મળે, પરિણામ મળે. ઝાકળ ન બેસે, ચોવીસ કલાક સુધી તમારા છોડવામાં દવા રાખે, બરાબર છે. અને આપણે અમુક ટકા ઓછી હોતી દવા સટાણી હોય કે આપણે વહી જઈએ ઉતારો આરતી જાય ગોથા મારતી હારી અડ્યું હોય ને હરકી દે, ન અડ્યું હોય ને હરકી દવા ન અડે.
હા હા હા, નહીં,
પરંતુ નાય સારું પરિણામ મળે,
મળે. આનું આ વેક્સિટનું ધાનુકા કંપનીનું પરિણામ સારામાં સારું.
બરોબર ને? અને એની ખોલી સુગંધ જોઈતી કેવું લાગે?
બરાબર. એને ખોલીને સુગંધ એમાં તમને એમ થઈ જાય પીસ આવી છે, મોસંબી દેખી સુગંધ.
મોસંબી જેવી સુગંધ આવે ને? એટલે આપણે જે વિડીયોમાં કઈ આને તમને એકદમ સંતરા કાપીને ભરી લીધા હોય મોસંબી એવું લાગે તો પાકું છે ને?
હા, એ એ પાકું પાકું એવી સુગંધ, મોસંબી દેખી સુગંધ છે આની.
હા એમ, હા બસ એમ. એટલે આપણે જે કાંઈ વિડીયોના માધ્યમથી આપીએ છીએ એ અમે અમારા અનુભવના હિસાબે આપીએ છીએ અને એની ઉપર ખેડૂત પોતે અનુભવ કરે છે.
હા,
અને આ એનો અનુભવના રૂપી એક વિડીયો આપણે એટલા માટે બતાવીએ છીએ કે બીજા ખેડૂતો વાપરતા થાય તમતાર, બરોબર ને?
બીજા ખેડૂતો વાપરે, આનું પરિણામ સારું. અને આ દવા ઝાકળ માટે બહુ ઉપયોગી. ધાનુકા કંપનીનું વેક્સિન
અને જીરું વાળાને, ધાણા વાળાને, વરિયાળી વાળાને બહુ અનુકૂળ, ઘઉં વાળાને, શેણા વાળાને,
બધાને ઘઉં સીણામાં નહીં ઝાકળ જોવે હો ભાઈ, ઘઉં સીણામાં આ નહીં વાપરતા.
કારણ કે ઘઉં અને શેણા બેમાં ઝાકળ જોવે
હા, એમાં બે માં ઝાકળ જોવે એટલે ઘઉં સીણાની અંદર વાપરવાનું નથી આપણે, બાકી બધામાં વાપરો.
નહીં, બાકી બધામાં વાપરો તમે તારે. આપણે કપા બરોબર વેકરે આવ્યો હોય અને એ સમયે ઝાકળ બહુ પડે અને ફાલ ખરી જાય, એ સમયે વાપર્યું કેવી મજા આવે?
ફૂલ સાપુ કપાસની અંદર આવ્યું હોય ને એ સમયે આનો સ્પ્રે લાગી ગયો હોય તો તમારું એક ફૂલ સાપુ ખરે નહીં.
કારણ કે ઝાકળ નહીં છે વધારે ખરી જતું હોય છે.
આપણે ચોમાસામાં ઝાકળ વરસાદ થાય એટલે તરત ઝાકળ આવે, ઝાકળ આવે એટલે ફૂલ સાપુ જેટલું ફ્લાવિંગ આપણે દવા છાંટી હોય, જેટલી દવા છાંટી હોય એટલું ફૂલ સાપુ આપણે ખરી જાય.
હા એ
એ આનો ઉપયોગ તમે કર્યો હોય તો એક ફૂલ સાપુ આનો ખરે નહીં,
કરે નહીં. અને આપણે અને આ સ્ટીકર એજન્ટ સિલિકોન બેઝ નું કામ તો કરે જ છે, બરાબર છે.
કરે છે એ તો બરાબર.
આ ખાલી એવું નથી કે ખાલી ઝાકળનું એકનું જ કામ આપે, આના ચાર પ્રકારના કામ છે અને ફાયદા છે કે ભાઈ ચોવીસ કલાક સુધી દવા રાખે, સ્ટીકરનું કામ કરે, સિલિકોન બેઝ નું કામ કરે અને ઝાકળ ઓછો રાખે, બરોબર ને?
હા, અને ઠેઠ મૂળિયા સુધી દવા ઉતારી દે, ઠેઠ મૂળિયા સુધી કોઈ પણ દવા છાંટો.
ઠેઠ મૂળિયા હોય, હા એટલે ઉપર નાખ્યું હોય એમ ને
હા, કોઈ પણ દવા છાંટો એટલે આના મૂળ સુધી દવા પગાડવાનું આ કામ કરે.
કામ કરે. એટલે કહેવાનો મતલબ શું છે કે આ અમેરિકન કંપનીની પ્રોડક્ટ છે, ધાનુકા કંપની આપે છે, બહુ સારી છે. એટલે હું નથી કહેતો, ખેડૂતભાઈ પોતે કહે છે, બરોબર ને?
સારી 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 સારી, આમાં કાંઈ ન ઘટે. આમાં વેક્સિન ધાનુકા કંપનીનું વેક્સિન.
એમ ને? હા બસ. અને હજી કોઈ જો ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ રીતનો આપણો વિડીયો આવતો હોય સાત વાગે, આમાં સબસ્ક્રાઇબનું બટન આવે છે કાળા અક્ષરમાં, ઘણાને સફેદમાં આવતું હોય તો ઘણાને લાલમાં આવતું હોય, તો આને છે ને આમ કરીને આમ દબી દેવાનું, બરોબર છે? એટલે આ વિડીયો બની જાય તમારો, સબસ્ક્રાઇબ થઈ જાય ચેનલ, બરોબર? તો રજા આપશો, રામ રામ, બરોબર ને?
સીતારામ સીતારામ હિતેશભાઈ, સીતારામ હિતેશભાઈ, સીતારામ.
બાપા સીતારામ બધાને. <laughs>